જામનગર જિલ્લાના રમતવીરો માટે ઇઠોતેર વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય રીવાબા જાડેજાના પ્રયાસોથી મહત્વના આનંદદાયક સમાચાર. જામનગર શહેરમાં જૂની બ્રુકબોન્ડવાળી અડતાલીસ હજાર ચોરસ મીટર જગ્યામાં વિશાળ ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવા માટે રાજ્ય સરકારે લીલી ઝંડી આપી. આજરોજ આ સ્થળની ધારાસભ્ય શ્રી રીવાબા જાડેજા દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. જામનગર શહેરના રમતવીરો માટેના ખૂબ જ આનંદદાયક સમાચાર પ્રાપ્ત થયા છે અને ઇઠોતેર વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી રીવાબા જાડેજાના પ્રયાસોથી રાજ્ય સરકાર દ્વારા જૂની બ્રુકબોન્ડવાળી અડતાલીસ હજાર ચોરસ મીટર જગ્યામાં જામનગર જિલ્લાનું નવું ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવા માટેની આખરે મંજૂરી મળી ગઈ છે અને આ જગ્યામાં basketball, volleyball, kho kho, kabaddi, lawn tennis, football, ચારસો મીટરનો એથ્લેટિક ટ્રેક સહિતની જુદી જુદી રમતો માટેનો ઇન્ડોર હોલ અને આઉટડોર ગેમ્સ સહિતની રમતો માટેનું ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવનાર છે અને અંદાજે એકવીસ કરોડના ખર્ચે તૈયાર થનારા નવા ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ટૂંક સમયમાં gujrat રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત પણ થશે તેવા અહેવાલો ધારાસભ્ય શ્રી રીવાબા જાડેજાના માધ્યમથી પ્રાપ્ત થઈ રહ્યા છે. જામનગર શહેરના જિલ્લાના જુદી જુદી રમતોના ખેલાડીઓ માટે હાલ કોઈ સરકારી મોટું મેદાન છે નહીં, ત્યારે જામનગરના ઇઠોતેર વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી રીવાબા જાડેજા દ્વારા આ બાબતે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી અને સર્વે રમતવીરોના હિતને ધ્યાનમાં રાખીને જામનગરના ગાંધીનગર રેલવે સ્ટેશનની બાજુમાં આવેલા ગ્રીન ઝોનમાં સમાવેશ એવા બ્રુકબોન્ડવાળી જગ્યા કે જે હાલ સરકાર હસ્તક છે તે જગ્યા પર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવા માટે સૌ પ્રથમ જામનગરના જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી અને તે અંગેની દરખાસ્ત તૈયાર કરીને ધારાસભ્ય શ્રી રીવાબા જાડેજા દ્વારા gujrat રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ gujrat રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
જામનગર માટે ખૂબ જ સારા સમાચાર કે મારી વિધાનસભા વિસ્તારમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા આવનારા સમયમાં, બહુ ટૂંક જ સમયમાં એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. એની બ્રીફિંગ આપું તો ઇઠોતેર વિધાનસભામાં લગભગ પાંચ લાખ સત્યાવીસ હજાર ફૂટમાં આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એ બનવા જઈ રહ્યું છે. અને એની એમ્યુનિટીઝની વાત કરીએ તો લગભગ ઇન્ડોર અને આઉટડોર તમામે તમામ ગેમનું આમાં આપણે સમાવેશ કરવાના છીએ અને ચારસો મીટર રનિંગ ટ્રેકની સાથે સાથે લાઇબ્રેરી, એટલે કહી શકાય કે એક ધારાસભ્ય તરીકે બેઝિક જે પાયાની સવલતો છે એ તો ક્યાંક આપવાની અમારી જવાબદારી છે, પણ સાથે સાથે લોંગ રન માટે, લોંગ ટર્મ માટે અને ફ્યુચર જનરેશનને પણ ક્યાંક યુટિલાઇઝ યુટિલાઇઝ એ કરી શકે એ માટે વધારે સવલતો અને એક આપણે જામનગર માટે સ્માર્ટ સિટીનો કન્સેપ્ટ જે વિચારી રહ્યા છીએ એના પાયાના ફેસિલિટીના માધ્યમથી આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એ જામનગરની જનતાને મળવા જઈ રહ્યું છે. આ માટે હું ખાસ મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને લગભગ આ રજૂઆત એક વર્ષ પહેલાની છે અને હવે ટૂંક જ સમયમાં એનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે અને આ તકે આદરણીય રમતગમત વિભાગના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે બહુ જ ત્વરિત રીતે આ કાર્યને અને આ જે એક બહુ સરસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આપણા જિલ્લાને મળવા જઈ રહ્યું છે એ માટે સરસ સતત લાઇઝનિંગમાં રહી અને એમને પૂર્ણ રૂપે પૂર્ણતાના આરે એ જામનગરને મળી શકે માટેના પ્રયાસો નિરંતર કર્યા છે.